અને મુદ્દા નંબર 1ની શરૂઆત કરવી છે કે વ્હાઇટ હાઉસમાં જે પ્રકારે ટ્રમ્પ અને ઝેલેન્સ્કીની મુલાકાત થઈ, છેલ્લા 2 વર્ષથી જે પ્રકારે યુક્રેન અને રશિયા યુદ્ધ છે એ સમાપ્ત થવાનું નામ નથી લઈ રહ્યું, અને હવે જ્યારે ટ્રમ્પ જ્યારે સત્તામાં ફરી એક વખત વાપસી કરી છે, બીજી વખત જ્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા છે, ત્યારે આશાઓ વધી હતી કે હવે ટ્રમ્પ આમાં કંઈક ઉકેલ લાવી શકશે, યુદ્ધની સમાપ્તિ તરફ કંઈક એવા નિર્ણયો, ઠોસ નિર્ણયો લઈ શકે છે. એ પહેલા એમને પુતિન સાથે મુલાકાત કરી અને ઝેલેન્સ્કી સાથે પણ બેઠકની આજે વાત હતી, બેઠક થઈ હતી વ્હાઇટ હાઉસમાં, પરંતુ આ બેઠકમાં કોઈ નિરાકરણ તો ન આવ્યું, પરંતુ પરિસ્થિતિ વધુ બગડી, કારણ કે જે પ્રકારે ઝેલેન્સ્કી અને ટ્રમ્પ વચ્ચે આમ તો 50 મિનિટ સુધીની આખી બેઠકનું જે આ સમય હતો, પરંતુ પહેલી શરૂઆતની 40 મિનિટ ખૂબ શાંતિથી વાત થઈ હતી, પરંતુ પાછીની જે 10 મિનિટ હતી એ ઘણી જ ઉગ્ર હતી, કેમ કે ઝેલેન્સ્કીએ મુદ્દો રાખ્યો કે અમે યુદ્ધ સમાપ્તિ તરફ ત્યારે જ અમે હા કહી શકીએ, કોઈ અમને સુરક્ષા માટેની કોઈ ચોક્કસ ગેરંટી આપવામાં આવે. જો કે ટ્રમ્પ છે એ પોતાની વાત પર અડગ રહ્યા અને તેમણે જ્યાં પુતિનની તરફેણ કરતા હોય એ પ્રકારનું એમનું વલણ ટ્રમ્પનું દેખાયું હતું. ઝેલેન્સ્કી પણ ત્યાંથી ગુસ્સામાંથી નીકળી ગયા હતા, એટલે પરિસ્થિતિ વધુ બગડી હતી અને કદાચ હવે ભવિષ્યમાં આ યુદ્ધ કેટલું જલ્દી સમાપ્ત થશે એ ધારણાઓ વચ્ચે સવાલ અહીં ઉભો થઈ ગયો છે. વિકાસ,
બિલકુલ, અને ડોનાલ્ડ ટ્રમ્પના શબ્દો હતા, ઝેલેન્સ્કીને કહ્યું કે "You are gambling with World War III." તેમણે વર્લ્ડ વોર 3 થઈ શકે છે તેવી ચેતવણી ઝેલેન્સ્કીને આપી. ઝેલેન્સ્કીને કહ્યું કે તમે આમાં જુગાર રમી રહ્યા છો, તમે રમત રમી રહ્યા છો. અને આ એવા દ્રશ્યો હતા, કારણ કે અત્યાર સુધીના ઇતિહાસમાં આપણે જોયું છે કે અમેરિકાનું આ વ્હાઇટ હાઉસ અને તેની એ ઓવલ ઓફિસ, એ ઓવલ ઓફિસમાં આપણે જોઈએ છે કે બે બે દેશના રાષ્ટ્રાધ્યક્ષો શાંતિથી વાતચીત કરતા હોય છે, હસતા મુખે બંને વાતચીત કરે છે, સારો સંવાદ કરે છે, એ થોડી મજાક મસ્તી પણ કરે છે અને પછી બંને દેશ વચ્ચે જે તેમના એક્સપોર્ટ ઇમ્પોર્ટના જે વાતો હોય કે પછી સહકાર કરવાનો હોય કે જે કરાર કરવાનો હોય, ડીલ કરવાની હોય, એ બાબતે ચર્ચા વિચારણા થતી હોય છે. બંને દેશ કેવી રીતે આગળ વધી શકે, વૈશ્વિક લેવલની સમસ્યા છે તેનું કેવી રીતે નિરાકરણ લાવવામાં આવે તે વિશે વાતચીત થતી હોય છે અને ત્યાં ઇન્ટરનેશનલ મીડિયા પણ હાજર હોય છે. પરંતુ ગઈકાલે જે બન્યું એ જોઈને આખી દુનિયા ચોંકી ગઈ. કોઈએ કલ્પ્યું પણ નહીં હોય કે બે દેશના રાષ્ટ્રપ્રમુખ આવી રીતે ઉગ્ર ચર્ચા કરતા હશે ને એ પણ યુક્રેનના જે અહીંયાના પ્રમુખ છે ઝેલેન્સ્કી, તે અમેરિકાના રાષ્ટ્રપતિ એટલે કે વ્હાઇટ હાઉસની અંદર ત્યાં બેસીને ઓવલ ઓફિસની અંદર તે સીધો જ ત્યાં ટ્રમ્પને પડકાર ફેંકી રહ્યા હતા. તેમના જે નાયબ રાષ્ટ્રપતિ છે એમની સાથે પણ, જે જેડી વેન્સ છે એમની સાથે પણ કહ્યું કે તમે ઊંચા અવાજથી મારી સાથે વાતચીત ન કરી શકો. અહીંયા હકીકત એ છે કે જે છેલ્લા 3 વર્ષથી રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે અને બધાને ખબર છે કે અમેરિકાની મદદથી જ યુદ્ધમાં અત્યાર સુધી યુક્રેન અત્યારે ત્યાં ટકી શક્યું છે, ખમી શક્યું છે, કારણ કે અબજો ડોલરનું તેણે ત્યાંથી અમેરિકાએ યુક્રેનને મદદ કરી છે, તેના કારણે જ આ યુદ્ધ આટલું લાંબુ ટક્યું છે. પરંતુ હવે અમેરિકાની ડિમાન્ડ એમ છે કે અમે તો આટલી તમને મદદ કરી, હવે અમેરિકાનો ફાયદો શું? અને આ જ લઈને એક ખનીજ ડીલ થવાની હતી, તેની પર ઝેલેન્સ્કી હસ્તાક્ષર કરવાના હતા, પરંતુ હસ્તાક્ષર થાય પહેલા બંને વચ્ચે જોરદાર ઉગ્ર ચર્ચા થઈ અને પછી હવે આખા વિશ્વમાં તેની ચર્ચાઓ થઈ રહી છે કે હવે આગળ શું થશે, શું હવે યુક્રેન સાઈડમાં ધકેલાઈ જશે, શું આમાં કોઈ નવો જ આયામ જોવા મળશે, શું યુરોપમાં પણ હવે રશિયા આક્રમણ કરશે? ઘણા બધા સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે. આપણી સાથે રક્ષા વિશેષજ્ઞ જયદેવભાઈ જોશી જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જયદેવજી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. ઓવલ ઓફિસના વિઝ્યુઅલ તો તમે ઘણીવાર જોયા હશે, ઘણા બધા રાષ્ટ્રાધ્યક્ષો મળે છે, એકદમ શાંત મને હસતા હસતા બે રાષ્ટ્રપ્રમુખો વાતચીત કરતા હોય છે, પરંતુ ગઈકાલના દ્રશ્યોની આપે પણ કલ્પના કરી હતી?
ધન્યવાદ. નહીં, જરા પણ નહીં. ગઈકાલના જે કાંઈ પણ દ્રશ્યો જોવા મળ્યા એ એકદમ વિચલિત કરનારા એટલા માટે હતા કે જ્યારે ડિપ્લોમસીની વાત થતી હોય ત્યારે પરસ્પર સમજૂતીની, આપસી સંવાદની અને કઈ મિનિંગફુલ ડાયલોગની વાત થતી હોય છે. તો ડિપ્લોમસી તો જવા દો, પણ ડિપ્લોમસી સિવાય જે બેઝિક ડિસન્સી આપણે, જે શિષ્ટાચાર, શાલીનતા આપણે જેને કહીએ, એ પણ જાણે ગુમાવી ચૂક્યા હોય એ પ્રકારનું વર્તન હતું. યસ, યુક્રેનના જ એક મેમ્બર ઓફ પાર્લામેન્ટે કહ્યું છે, એમની ભાષામાં કહીએ તો ઝેલેન્સ્કી ત્યાં આઉટ નંબર થયા હતા, મેજોરિટીમાં નહોતા. ટ્રમ્પ અને એમના ઉપપ્રમુખ બંને લોકો ત્યાં હાજર હતા, એટલે વધારે વાત એમની થાય છે. અમેરિકા ઝેલેન્સ્કીએ આ ચર્ચા દરમિયાન પણ ઘણો બધો પ્રયત્ન કર્યો ચર્ચાને વ્યવસ્થિત કરવાનો, સ્થિતિ પર લાવવાનો. એમણે ત્યાં સુધી કીધું, ટ્રમ્પ જયારે કહે છે કે અમારા સપોર્ટ વગર આપ કદાચ 2 અઠવાડિયા પણ ન ટકી શક્યા હોત, ત્યારે ગ્રેટિટ્યુડ, આભારના ભાવ સાથે ઝેલેન્સ્કી એમ પણ કહે છે કે પુતિનના શબ્દોમાં કહું તો અમે 3 દિવસ ના ટક્યા હોત. એ વાત ઉપર પણ ડોનાલ્ડ ટ્રમ્પ જે રીતે ખિન્નાઈ જાય છે એ, અને વાત આગળ ન થઈ શકે, ગેમ્બલિંગ વર્લ્ડ વોર 3 ની એવી વાત કરે, અને ઝેલેન્સ્કી પણ જે રીતે યુદ્ધ વિરામ અને યુદ્ધ અમે નહીં રોકીએ એની વાત કરે, એ બંને પક્ષેથી થોડું વધારે, થોડું વધારે અમેરિકા તરફથી, પણ બંને તરફથી ડિસન્સી અને ડિપ્લોમસીની જે અપેક્ષિત હદો છે એ બધું ક્રોસ કરી જાય એ રીતનું આ વર્તન હતું અને એના જ પડઘા બધે પડી રહ્યા છે. યુરોપના બધા નેતાઓ, એ પોલેન્ડના પ્રધાનમંત્રી હોય, જર્મનીમાં જે સત્તારૂઢ થવાના છે એ ચૂંટાયેલી ગવર્મેન્ટના જે પોલિટિકલ પાર્ટીના હેડ છે એ હોય, મેક્રોન હોય, બધા લોકો રેલી અરાઉન્ડ કરે છે ઝેલેન્સ્કી અને એના સમર્થનમાં.
બિલકુલ. અને જયદેવભાઈ, આમાં જે ઝેલેન્સ્કી છે કદાચ તેમણે કાચું કાપ્યું, કારણ કે અગાઉ પણ આપણે અનેક એવા વિઝ્યુઅલ જોયા છે, જાણે કે જોર્ડનના કિંગની વાત કરીએ તો એની સામે ડોનાલ્ડ ટ્રમ્પે એમ કહ્યું હતું કે ભાઈ, ગાઝા તો અમે કબજે કરી લઈશું, પરંતુ ત્યારે જોર્ડનના કિંગે કંઈ જ ના કહ્યું ઓવલ ઓફિસની અંદર, પરંતુ બહાર જઈને ટ્વીટ ફક્ત કરી લીધું કે અમે તેના સમર્થનમાં નથી. આવું પણ મેક્રોને પણ કર્યું. તેમણે ભલે યુરોપ વિશે ડોનાલ્ડ ટ્રમ્પ ગમે તે કહે, પરંતુ મેક્રોને પછી તેમનો હાથ પકડીને કહ્યું કે યુરોપ પણ મદદ કરે જ છે. શું આવી રીતે એ વાત કદાચ અટકાવી શકાઈ હોત?
ચોક્કસપણે, અને એટલા માટે જ કહું છું કે થોડું વધારે અમેરિકા તરફથી પણ ઝેલેન્સ્કી તરફથી જરાય નહીં તેવું એટલા માટે ના કહી શકાય કે ઝેલેન્સ્કી જે રીતે સિગ્નલ્સ મેળવી રહ્યા હતા, આ તો ઓવલ ઓફિસની અંદરની વાત છે, એની બહાર પણ જે રીતે ઝેલેન્સ્કી અત્યારે આ જે લગભગ વોર ફટીગ જેને કહેવાય એવા કપડામાં હોય છે, એના ઉપર રિમાર્ક કરતા કરતા ટ્રમ્પે તમે આવી રીતે આ કપડાં પહેરીને મળવા આવો છો એવી વાતો પણ જયારે હળવી રીતે કરી હોય ત્યારે એ સંકેત હતો ઝેલેન્સ્કી માટે. અને બાઇડનના ખુલ્લા વિરોધ અને ટ્રમ્પની જે રીતની વાતચીત થઈ છે, સ્વોર્ન એનિમીઝ જેને કહેવાય, કસમ ખાયેલા દુશ્મન એક સમયના રશિયા અને અમેરિકા, એ 90 મિનિટની વાતચીત કરી લે ટ્રમ્પ છૂટાવાની સાથોસાથ જ, એ જ્યારે થાય એવા સંકેતો મળે ત્યારે ઝેલેન્સ્કીએ જરાક સ્થિતિની નબ્જ પારખતા પારખતા થોડું મેચ્યોર બિહેવિયર કરવાની જરૂર હતી. હજી પણ આ ચર્ચાને એ વધુ સારી રીતે શાલીનતાથી લઈ શક્યા હોત અને જે હંમેશાને માટે એ કરતા રહ્યા છે તેવી સહાનુભૂતિવાળી ફિલિંગ જો એ કરી શક્યા હોત તો માનવતાવાદી અમેરિકાના લોકો હોય, ત્યાંના સેનેટર્સ હોય, એમને પણ માનવતાવાદી અપીલથી જ એ પોતાના હિતમાં આ મીટિંગ મોડ આપી શકતા હોત, એ નથી કરી શક્યા.
અચ્છા જયદેવસિંહ, આપ આ જે ઇન્ડિયન એંગલથી આપ તેને કેવી રીતે જોઈ રહ્યા છો? કારણ કે જ્યારે આ યુદ્ધની શરૂઆત થઈ હતી, રશિયા યુક્રેન યુદ્ધની, ત્યારે ઘણા બધા લોકો એવું કહેતા હતા કે ભારતે યુક્રેનનું સમર્થન કરવું જરૂરી હતું અને પરંતુ છતાં પણ આપણે એમનું ડાયરેક્ટ સમર્થન નથી કર્યું, આપણે ન્યુટ્રલ છીએ, રશિયાનો આપણો ઝુકાવ છે એમની તરફ, પરંતુ કદાચ આપણે એમનું સમર્થન કર્યું તો અત્યારે અમેરિકાએ તો ત્યાંથી હાથ ખંખેરી લીધા, તો આપણે તો એ આપણી ડિપ્લોમસી એક સાચી દિશામાં જતી હતી, આપ એવું કહો છો?
હજી ચોક્કસપણે હું તો એમ સુધી કહીશ કે હજી પણ ભારત પાસે અત્યારનો મોકો છે કે આ સ્થિતિને ભારત એવી ભૂમિકા પોતે અખતિયાર કરે કે આપણે આપણો આમાં વૈશ્વિક શાંતિ સ્થાપવામાં સૌથી વધુ મજબૂત આપણે દેશ છીએ એવી રીતે પ્રોજેક્ટ કરી શકીએ.
અચ્છા,
કઈ રીતે એ થઈ શકે એ કે આપણે અમેરિકા કરેક્શન, આપણે રશિયા અને યુક્રેન બંનેને શાંતિ સ્થાપવાની ને યુદ્ધ ખતમ કરવાની વાત કરી છે, એક મોટું કામ. બીજું મોટું કામ કે જે રીતે આ મધ્યસ્થી થવાનું, જગત જમાદાર થવાનું ટ્રમ્પ સ્વીકારે અને કરે, પણ એ કરવામાં બંધ બારણે કેટલીક કમર્શિયલ ડીલ થતી હોય, પણ એવા શિષ્ટાચાર અને એવી મુસદ્દીગીરી પણ નેવે મૂકીને ટ્રમ્પ સીધે સીધો આ નબળી સ્થિતિમાં ઝેલેન્સ્કી છે એટલે રેર મિનરલ્સ, ત્યાંના ખનીજોની વ્યાપારિક આર્થિક ડીલ સીધી આગળ વધારી દે પોતાના હિત માટે. આવો સીધે સીધો સ્વાર્થનો સંબંધ તો ભારત નહીં જ રાખે, ન રાખવો જોઈએ. અને માત્ર બંને દેશોના હિતમાં, માનવતાના હિતમાં શાંતિની વાત સ્થાપવી ભારતનો હંમેશાનો વિદેશ નીતિનો અપ્રોચ આ જ રહ્યો છે, એ જ રહેવો જોઈએ.
બિલકુલ જયદેવસિંહજી, અંતિમ પ્રશ્ન આપને, અંતિમ પ્રશ્ન રશિયા વિશે વાત કરવી છે.
જી,
શું ક્રેમલિનમાં હવે ખુશીનો જોરદાર માહોલ હશે? કારણ કે કેટલાક મેં ટ્વિટર હેન્ડલ જોયા તો ડેલિગેટ્સ એવું કહી રહ્યા છે કે ત્યાં તો વોડકાની બોટલ ખુલી ગઈ છે ક્રેમલિનમાં. હવે શું રસ્તો સાફ થઈ ગયો છે કે યુરોપ સામે પણ એક નવો આ લોકો ફ્રન્ટ ખોલે પુતિન, અથવા તો પછી યુક્રેનમાં વધારે જોરશોરથી આક્રમણથી આગળ વધે?
ઉત્સાહ અને ઉન્માદનો માહોલ ચોક્કસ હશે. પૂર્વ પ્રમુખ રશિયાના એમણે તો આમને ઇન્સોલન્ટ પિગ એટલે કે સુવર ટ્વિટરમાં ટ્વીટ કરીને કીધું છે, એટલે ઉન્માદનો માહોલ ચોક્કસ હશે. ઉત્સાહ અને ઉત્સવ કદાચ હજી એટલા માટે સેલિબ્રેશન, યસ આપ કહો છો તેમ એવી રીતે બધું સેલિબ્રેશન હોઈ શકે, પણ આજે યુરોપિયન દેશોના પ્રમુખોની મીટિંગ યુકેમાં, યુનાઇટેડ કિંગડમમાં થવાની છે. મેક્રોન એમાં the European આર્મીની વાત પણ કરવાના છે, થોડા સંકેતો આપ્યા છે, એટલે રસ્તો સરળ હોઈ શકે, પણ રેડ કાર્પેટ તો હજી નથી. પણ યસ, ઉન્માદનું વાતાવરણ ચોક્કસ હશે રશિયામાં.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.
ધન્યવાદ.
હવે આ જે બે નેતાઓની ઉગ્ર ચર્ચા થઈ એનાથી એક વાત નક્કી છે કે અત્યારે અમેરિકા એ સ્થિતિમાં છે કે ફક્ત અમેરિકા ફર્સ્ટ એ જ સિદ્ધાંત સાથે આગળ ચાલી રહ્યું છે, પછી સામે ગમે તે હોય અમને ફાયદો જોઈએ, એ રીતે જ ટ્રમ્પ અત્યારે આગળ વધી રહ્યા છે. જિજ્ઞાસા.